નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના અને ખેડૂત સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, જો આજના તાજા સમાચારની જો આપણે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોનો 20મો હપ્તો ક્યારે આવશે તે અંગેની જો વાત કરીએ તો મિત્રો, ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવતા હોય છે. તો મિત્રો, આ રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લો 19મો હપ્તો મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. અગાઉ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હોય છે. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના અગત્યના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું કઈ તારીખે આવશે? તો મિત્રો, તેના અંગે વાત કરીએ તો ભારતના દક્ષિણ રાજ્યોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે 9 દિવસ વહેલા ચોમાસું શરૂ થઈ ગયું છે. છેલ્લા કેટલાક પરિબળો સાનુકૂળ રહેતા ચોમાસું અન્ય રાજ્યોમાં આગળ વધી રહ્યું હતું. મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જશે. હવે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે ચોમાસાની એક મોટી જાહેરાત કરી છે. જોકે ગુજરાતમાં ચોમાસું એકંદરે સારું રહેવાનું અનુમાન છે. મિત્રો, ગુજરાતમાં અત્યારથી જ વરસાદી માહોલ જામી ગયો છે. હવામાન વિભાગ અને આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં વહેલું ચોમાસું બેસી જશે. હવે આ મામલે અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે કે અંબાલાલ પટેલે જણાવ્યું કે મિત્રો, 8થી 10 જૂન વચ્ચે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેસી જશે, પરંતુ વરસાદ ખેંચાશે. 15 જૂનથી ચોમાસાનો વરસાદ ખેંચાશે. કેમ કે મિત્રો, આ દરમિયાન રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ ઘટતા આ પ્રક્રિયા જોવા મળશે. ખેડૂતોને વાવણીમાં ઉતાવળ ન કરવી જોઈએ. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો ખેડૂતો માટે પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને મિત્રો, વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજના ફરીવાર એન્ટ્રી કરવામાં આવી છે. આ યોજના દ્વારા ખેડૂતોને નુકસાન થયેલા પાકનું પૂરેપૂરું વળતર મળી જશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000ની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડી તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. મિત્રો, આ યોજના 1 જૂન 2025થી અમલ કરવામાં આવશે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ યોજનામાં કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી દીધી છે, જે અંતર્ગત દરેક પરિવારને દર મહિને 1000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ ખૂબ નબળી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના અને મોટા સમાચારની વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તૈયારીઓ ધમધમાટ જોવા મળી રહ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર રાજ્ય ચૂંટણી કમિશનર રિવ્યૂ બેઠક કરશે. રાજ્ય ચૂંટણી પંચ આજે બપોરે પ્રેસ કોન્ફરન્સ યોજાશે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરો સાથે આજે સાંજે સમીક્ષા બેઠક પણ યોજાશે. હવે ટૂંક સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ શકે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, હવે વગર વ્યાજે લોન મળશે. મિત્રો, ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના કાર્યકાળ દરમિયાન કેસીસી શરૂ કરવામાં આવ્યું હતું, કિસાન ક્રેડિટ કાર્ડ, જેનાથી ખેડૂતોને આ યોજના હેઠળ ખેડૂતોને માત્ર 7%ના રાહત દરે 2 લાખ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા 60%ના રાહત દરે 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન મળે છે. મિત્રો, પશુપાલન અથવા મત્સ્ય ઉદ્યોગ માટે આપવામાં આવેલી આ લોન પર 2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આમ ખૂબ ઓછા વ્યાજે લોન આપવામાં આવતી હોય છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયાની સહાય, જેના ફોર્મ આજથી શરૂ થઈ ગયા છે. મિત્રો, ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી હતી, જે મુજબ ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીનીઓને રૂપિયા 20,000 અને ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓને 30,000 આપવામાં આવશે. મિત્રો, તેના કેટલાક નિયમો છે જે આ મુજબ છે. પરિવારની કુલ વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે નમો લક્ષ્મી પોર્ટલ બનાવાશે, જેના ઉપર તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીનીઓની માતાના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખરાઈ કર્યા બાદ સહાયની જુલાઈ માસની રકમ જૂનમાં બેંક ખાતામાં જમા કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, સાવધાન થઈ જજો, ખેડૂતોના પૈસા લૂંટાશે. મિત્રો, પીએમ કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે, જે દર 3 મહિને 6,000 રૂપિયાની મદદ કરવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે. લિંક પર ક્લિક કરતાં તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા નહીં, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને મિત્રો લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે, જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવાના પ્રયાસો કર્યા છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો મિત્રો, સાવધાન થઈ જજો અને બીજાને પણ આ વિડીયો મોકલીને તેને પણ સાવધાન કરી દેજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ વાહનો બંધ થઈ જશે. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લાગશે. પેટ્રોલ ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઇડ્રોજનથી ચાલતા વાહનો આવશે, જે પાણીમાંથી બનાવવામાં આવશે. પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનને પાણીમાંથી અલગ કરીને ગ્રીન હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. ચૂંટણી પછી કાર ઉત્પાદક કંપનીઓ સાથે વાત કર્યા બાદ હાઇડ્રોજનથી ચાલતી કારને બજારમાં લાવવાની તૈયારીઓ તેજ કરવામાં આવશે. તો મિત્રો, પર્યાવરણના હિતમાં આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો આપણે વાત કરીએ તો આજે આ રાજ્યોમાં સાયરન વાગશે. મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ દેશના 5 રાજ્યોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. 29 મેએ સાંજે 5થી 8 કલાક દરમિયાન મોક ડ્રીલ યોજવામાં આવશે. આ મોક ડ્રીલ પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં યોજાશે. જાણો મોક ડ્રીલમાં શું કરવામાં આવતું હોય છે? તો મિત્રો, મોટા શહેરો સહિત બધે જ બ્લેકઆઉટ કરાશે. નાગરિકોને સુરક્ષિત રીતે નીકળવાની પ્રેક્ટિસ કરાવાશે. મહત્વપૂર્ણ સંસ્થાઓની ઇમારતોને છુપાવવાનો પ્રયાસ કરાશે. હવાઈ હુમલાની ચેતવણી આપતી સાયરન વગાડાશે. નાગરિકો અને વિદ્યાર્થીઓને હુમલાની સ્થિતિમાં બચવાની ટ્રેનિંગ પણ આપવામાં આવશે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો.